gujarat ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બનશે Jagdish Vishwakarma. પ્રદેશ પ્રમુખની ચૂંટણી માટે ફોર્મ ભરવાની જ્યારે અવધિ પૂર્ણ થઈ ત્યાં સુધીમાં માત્ર તેમનું જ એક ફોર્મ આવ્યું. ઓબીસી સમાજનો એક મજબૂત ચહેરો ગણાય છે Jagdish Vishwakarma, જેઓ બિનહરીફ પ્રદેશ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા. Jagdish Vishwakarma બિનહરીફ બન્યા અને ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ ફરી એકવાર Gujarat First સાબિત થયું સચોટ અને સૌથી સટીક. બાર વાગ્યે ઓગણચાળીસ મિનિટે કમલમમાં તેઓ ઉમેદવારી ફોર્મ ભરીને ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. ગઈકાલે તેમની સાથે દસ ટેકેદારોએ પણ સમર્થન આપ્યું. ઓબીસી સમાજમાંથી તેઓ આવે છે અને વર્તમાન સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી છે. Jagdish Vishwakarma Ahmedabad શહેર પ્રમુખ તરીકે સંગઠનનો અનુભવ પણ ધરાવે છે. અમિતભાઈ શાહના ખૂબ જ વિશ્વાસુ મનાય છે Jagdish Vishwakarma. ગુજરાત ભાજપમાં પણ અમદાવાદનો દબદબો હવે વધશે. મુખ્યમંત્રી બાદ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના. Jagdish Vishwakarma હાલ સરકારમાં સહકાર મંત્રી છે, જ્યાં એમએસએમઈ, કુટીર અને ખાદી મંત્રી મંત્રાલયનો પણ હવાલો તેમની પાસે છે. તો આજે જ્યારે તેઓ કમલમ પહોંચે તે પહેલા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પદ ગ્રહણ કરતા પહેલા તેમની આ રેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે, અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, આજે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, કેવી તૈયારીઓ?
ઠક્કરબાપાનગર વિસ્તારમાં એમનું નિવાસસ્થાન આવેલું છે. વિક્રમ પાર્કમાં છાસઠ નંબરનો બંગલો છે, ત્યાંથી તેઓ બહાર નીકળવાના છે. અને જે મુખ્ય પોઈન્ટ કહેવામાં આવે તો તમે મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે વિક્રમ પાર્કનો ગેટ છે અને અહીંયા બહારનો ભાગ છે એને શણગારવામાં આવ્યો છે, બેનરો લગાવવામાં આવે છે અને અમદાવાદ શહેરના જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો તરફથી શુભેચ્છા અને અભિનંદન આપતા બેનરો પણ, હોર્ડિંગ્સ પણ અહીંયા લગાવી દેવામાં આવ્યા છે. આખો દિવસ ગઈકાલે જે ઘટનાક્રમની વાત કરું તો સવારે નવ વાગે તેઓ પોતાના નિવાસસ્થાને નીકળ્યા હતા. બપોરે બાર વાગ્યાની આસપાસ એમને નામાંકન ભર્યું હતું અને નામાંકન ભર્યા પછી જે ઔપચારિકતા બાકી રહી ગઈ હતી એ ઔપચારિકતા હવે આજે બપોરે એટલે કે બાર વાગ્યાની આસપાસ એ ઔપચારિકતા પૂર્ણ થવા જઈ રહી છે. કેમ કે અહીંયા તમે જોઈ રહ્યા છો કે ગઈકાલે બપોર એટલે સાંજ સુધીમાં સ્પષ્ટ થઈ ગયું હતું, કેમ કે એક પણ ઉમેદવાર દ્વારા ભાજપ પ્રદેશ અધ્યક્ષ માટે ફોર્મ ભરવામાં આવ્યું ન હતું, એટલે એ વાત સ્પષ્ટ થઈ ગઈ હતી કે Jagdish Vishwakarma એ હવે ગુજરાત ભાજપના નવા સુકાની એટલે કે પ્રદેશના અધ્યક્ષ બનવા જઈ રહ્યા છે. ત્યારે એમના નિવાસસ્થાને એમના કાર્યકર્તાઓ, સમર્થકો અને નજીકના પરિજનો, સંબંધીઓનો જમાવડો ગઈકાલ બપોરથી થવા લાગ્યો હતો અને ગઈકાલે આપ જોઈ રહ્યા છો કે સાંજ પછી આ હોર્ડિંગ્સ પણ અહીંયા લગાવી દેવામાં આવ્યા છે. આજની વાત કરીએ તો થોડા સમય પછી એટલે કે લગભગ લગભગ આઠથી સાડા આઠ કલાકની આસપાસ એમના નિવાસસ્થાનેથી એટલે કે છાસઠ નંબરનો બંગલો અંદર આવેલો છે ત્યાંથી રેલી સ્વરૂપે અહીંયાથી તેઓ ગાંધીનગર કમલમ ખાતે જવા રવાના થવાના છે. અહીંયાથી તેઓ જે મધર ડેરી આવેલી છે ઇન્દિરા બ્રિજ પછી ભાટ, ત્યાં પહોંચવાના છે અને ત્યાં પણ એમનું સ્વાગત કરવામાં આવશે. અન્ય કેટલાક કાર્યકર્તાઓ છે, સમર્થકો છે, ત્યાંથી જોડાવાના છે અને મોટાભાગના સમર્થકો અહીંયાથી જોડાવાના છે. એ પછી તેઓ લગભગ લગભગ સાડા નવથી દસ કલાકની આસપાસ ગાંધીનગર ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ પહોંચવાના છે, જ્યાં તેઓ આ સમર્થકોની સાથે, એમ ટેકેદારોની સાથે પદ ગ્રહણ એટલે કે પ્રદેશ ભાજપનો જે ચાર્જ છે તે સંભાળવા જઈ રહ્યા છે. ત્યારે એમનું જે નિવાસસ્થાન આવેલું છે, એમની સોસાયટીની બહારની તસવીરો તમે જોઈ રહ્યા છો કે અહીંયા એમના નજીકના પરિજનો હોય, એમના સમર્થકો હોય, કાર્યકર્તાઓ છે એ પહોંચી રહ્યા છે. હોર્ડિંગ્સની વાત કરીએ તો અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ, પરેશભાઈ લાખાણી કે જેઓ અમદાવાદ શહેરના મહામંત્રી છે, સાથે સાથે પદાધિકારીઓ એટલે કે અમદાવાદ શહેરના મેયર દ્વારા પણ એમને શુભેચ્છા અભિનંદન આપતા બેનર અહીંયા લગાવવામાં આવ્યા છે. અને હવે થોડી વારમાં એટલે કે લગભગ આઠથી સાડા આઠ કલાકની આસપાસ એમના પરિવારજનો અને એમના જે સમર્થકો છે નજીકના અને કાર્યકર્તાઓની સાથે અહીંયાથી રેલી સ્વરૂપે એટલે કે શક્તિ પ્રદર્શન સ્વરૂપે અહીંયાથી તેઓ ગાંધીનગર જવા રવાના થવાના છે. પહેલાની વાત કરીએ તો અહીંયા હવે જેમ જેમ સમય નજીક આવી રહ્યો છે તેમ તેમ જગદીશભાઈ વિશ્વકર્માના ઘરે એમના જે પરિજનો, સમર્થકોના કાર્યકર્તાઓ પહોંચી રહ્યા છે. કેમ કે ગઈકાલે એમના નામની જાહેરાત થઈ, ત્યાર ગઈકાલે માફ કરશો ગઈકાલે જ એમને ફોર્મ ભર્યું હતું, ત્યારથી એ સ્પષ્ટ થવા લાગ્યું હતું, કેમ કે એક પણ ફોર્મ પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી માટે આવ્યું ન હતું. ત્યારથી એમના પરિવાર અને એમના નજીકના જે મિત્રો છે એમને અભિનંદનના ફોન આવવા લાગ્યા હતા. એટલે એમના પરિવારજનોમાં, એમના નજીકના જે કાર્યકર્તાઓ છે, સમર્થકોમાં પણ એક ખુશીની લહેર છવાઈ ગઈ હતી. સ્થાનિક જે નેતાઓ છે, વોર્ડના પ્રતિનિધિઓ છે, એમનામાં પણ ખુશીની લહેર હતી. કેમ કે લગભગ પહેલી વાર એવું હશે કે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારને એક મોટું પદ મળ્યું હોય, એટલે કે એક તરફ જ્યાં મુખ્યમંત્રી પણ અમદાવાદના છે એ પશ્ચિમ વિસ્તારથી સંબંધ ધરાવે છે, ત્યારે અમદાવાદ શહેરનો પૂર્વ વિસ્તાર છે ત્યાંથી હવે ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળવા જઈ રહ્યા છે. એટલે અમદાવાદ શહેર માટે એક બેવડી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને તેમાંય અહીંના પૂર્વ વિસ્તારની વાત કરીએ તો પૂર્વ વિસ્તારના સ્થાનિક નેતાઓમાં અને અન્ય લોકો એટલે કે એમના નજીકના સંબંધીઓ હોય, પરિજનો હોય, એમના સમર્થકો હોય, એમના પણ એમનામાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને બસ હવે રાહ જોવામાં આવી રહી છે કે લગભગ આઠથી સાડા આઠ કલાકની આસપાસ એમના સમર્થકો સાથે રેલી સ્વરૂપે, શક્તિ પ્રદર્શન સ્વરૂપે તેઓ ગાંધીનગર જવા રવાના થવાના છે, જ્યાં તેઓ અધિકારિક તૌર પર એટલે અધિકારિક રીતે પદ ગ્રહણ કરવાના છે. અને ત્યાં ગાંધીનગર કોબા કમલમ કાર્યાલય ખાતે જે આખી પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી માટેના જે નિર્ધારિત કરવામાં આવેલ પ્રતિનિધિઓ એટલે કે કેન્દ્રમાંથી કેન્દ્રનું જે નેતૃત્વ છે એમના પ્રતિનિધિઓ પણ હાજર રહેવાના છે. અને એમની હાજરીમાં, પ્રદેશ ભાજપના નેતાઓની હાજરીમાં આજે અધિકૃત રીતે તેઓ ભાજપ પ્રદેશ અધ્યક્ષનો ચાર્જ સંભાળવા જઈ રહ્યા છે.
જી અર્પિત, આભાર આપનો જાણકારી આપવા માટે.